હા guys, welcome to my new vlog. તો આપણે હું ઉતાર હતા તે જાગી ગયા, તે વરસાદ દાંડ વાળવા મળ્યો છે, તે આપણે લાઇટ વહી ગયેલી છે એટલે હુતા છીએ, તે બતાતું ને તો એટલે બને રહેજો. ગુડ મોર્નિંગ. તો સવાર પડી ગઈ છે અને આપણે આવી ગયા છીએ વાડી. જો કે રાતનો વરસાદ ફૂલ આવી ગયો હતો અને થોડોક આપણે વ્લોગ બનાવ્યો તે બંધ કરી દીધો હતો ને વરસાદે દાબી દીધો ફૂલ. વાય એવો હતો, વીજળી એવી સારી છે, પછી લાઇટ નહોતી એટલે કાંઈ વ્લોગ બનાવ્યો નહીં. ને અત્યારે આપણે જો વાડી આવી ગયા છીએ, વરસાદ ફૂલ, બધે દાંડ વાવી નાખ્યો ને આપણે જો આ ઝાડ છે બધી હુવડાવી દીધી. જોઈ શકો છો, આ બધી ઝાડ હુવડાવી દીધી આપણે. વા એવો હતો, વરસાદ એવો હતો, નકર આ જો મોટી ઝાડ છે બધી હુવડાવી દીધી. તમને આગળથી મોટી ઝાડ છે તે પણ બતાવું. જોઈ શકો છો, આ બધી ઝાડ નકર બહુ મોટી હતી. જોઈ શકો છો. ને તમને આગળ પછી આગળ બતાવું વરસાદ કેવો પડ્યો. તો તે એટલે બને રહેજો મારા વ્લોગમાં કન્ટિન્યુ. જો કે સાંજે કંઈ બનાવ્યો નહોતો ને, સાંજે વરસાદ ફૂલ આવ્યો હતો. જોઈ શકો. આપણે આગળ તમને વ્લોગ બતાવીએ. બગડ ડેમ ઓવરફ્લો થઈ ગઈ છે. તો જોઈ શકો છો ગાઈઝ, અહીંયા બગડ ડેમ ઓવરફ્લો થઈ ગઈ, તે આપણે નીચે જઈને તમને બતાવીએ. તો બડો અહીંયા મૂકતા જઈએ આપણે. તો જોઈ શકો છો. તો જોઈ શકો છો, આ ઓવરફ્લો થઈ ગઈ છે બગડ ડેમ. ને તરવાની સંગમ અહીંથી જો આ તરવાની સંગમ. ને વરસાદ હતો એટલે ફૂલ, એટલે જો તો એ ઓછું પાણી આવ્યું, નકર ટેઠ અહીંથી અહીંયા ઓલા પણ ટેઠ આ વાડ લગવું હોય લાગત સામે પાણી બહુ હોય. અહીંયા હું ઊભો ના કેડે કેડે હોય. જોઈ લો, આ પાણીનું એ એટલો. તમને આપણે થોડાક પાણીની ઓલી બાજુ જઈને બતાવીએ.
જોઈ શકો છો. તો ફાઇનલી ઓવરફ્લો થઈ ગઈ છે. બસ આપણે એટલો જ વીડિયો બતાવવાનો હતો. બગડ ડેમ ઓવરફ્લો જોઈ શકો.
તો જો મિત્રો, આપણે અહીંયા એક રીલ શૂટ કરી નાખી છે. જો કે આપણને એવું લાગ્યું કે એક રીલ બનાવી નાખી, તે રીલે બનાવી નાખી છે. જોઈ શકો છો, ઉપર વીડિયો મસ્ત બને એવો છે, તે એક રીલ બની જાય ભેગી, તે રીલે બનાવી નાખી. જો તા ભાઈ બંધે આમથી હાથ કર્યો, તે આપણે હાથ ઊંચો કર્યો. હવે તો બસ મિત્રો, આજના વ્લોગમાં એટલું. તમને વ્લોગ કેવો લાગ્યો, લાઈક કરો, શેર કરો. મળતે નેક્સ્ટ વ્લોગ.